મિત્રો, મજામાં મિત્રો? મિત્રો, હમણાં ઘણા દિવસથી આપણે વીડિયો બનાવ્યો નહોતો, ટાઈમ હતો નહીં, ટ્રેક્ટર લઈને જશે મગફળી કાઢવા માટે. આજે થોડો ટાઈમ છે મિત્રો વીડિયો બનાવવાનો. કેમ છે મારા વાલા, મજામાં? અને જો દલપતભાઈને અમારે કોબીજ ચાલુ થઈ ગયું છે ધમધોકાર, તો રોજે જવા દેશે, ભરવાનું ચાલુ જ છે. અત્યારમાં જો મિત્રો, હમણાં 11-12 વાગે રિક્ષા આવી જાય ભરવા. જયંતિભાઈ બધા વ્યાણે છે, દલપતભાઈ ભરે છે ડબલો. ભાવ મિત્રો સારા છે, સારું રહેશે મિત્રો. જો કોબીજ એક નંબર છે, ભરવાની શરૂઆત કરી છે, ચાર જબલો ભર્યો છે. 10 વાગતા વાગતા કમ્પ્લીટ થઈ જશે માલ રિક્ષા ભેળો. મસ્ત ભરવાનો મિત્રો વ્યવસ્થિત, એટલે આપણો માલ જાતા પહેલાં વેચાઈ જાય. જો મિત્રો, હવે જઈએ ઘરે. જો થોડી વાડ હમ કરવી છે, પછી લઈને જઈએ. આજે ટ્રેક્ટરનો ઓર્ડર, વરસાદ છે એટલે ઓર્ડર ઓછો છે, એક કાઢીને આવ્યા છે. અને જયંતિભાઈને જો એને યાર હો અમને કોબી દલપતભાઈ ભરે છે ઘરે. ચાલો મિત્રો, આગળ મળીએ. જો ભવનભાઈ વ્યાણે છે કોબીસ, મસ્તીનો ગોટો ભવન. જો મિત્રો, કોબીજ બહુ સરસ છે આપણું, એક નંબર. જુઓ, થોડો આળો થઈ ગયો છે મિત્રો, પણ હવે ચાલ છે. વેણાવ આવી ગયું છે ઘણું ખરું, એટલે કોઈ જરૂર છે નહીં, મોય નહીં જાય છાણમાં. અને જો શિલ્પા કેચ કરે છે, કેડી ભરી ભરીને ઘરે લઈ જાય. જો લગાડી એમ ઉછેરમાં જ ફગડાઈ જાય, એટલે ના જાય. લોટ આવી ગયો છે વેણવા. ભાવ પણ સારા છે મિત્રો માપના. હવે આપણે જઈએ ઘરે, ખેતરમાં થોડી વાડ હમી કરો. મગફળી જો કાઢવા આવી ગઈ છે, 2 દાડા સુધી કાઢવાની છે આપણે. અને આ શિયાળો રોપ છે મિત્રો, જો શિયાળો રોપ લગાવી દીધો ફરી કોબીજનો. આપણે વીડિયો બનાવેલો છે આગળ. જો આવો થઈ ગયો રોપ, મસ્ત ઉગ્યો છે. જયંતિભાઈને આમાં વાવવાનું છે શિયાળો પાછો ફરી. તો મિત્રો, વીડિયો જોતા રહેજો.
અને જો સર ઉગવાને ફૂલ જબર આવ્યા છે. ફળિયું પણ અમુક વળગી છે. જો શિયાળાનો ઋતુ ચાલુ થાય એટલે જો બહુ મસ્ત છે હરગુવા અમારે. જો બધા ઝાડ છે, આ છે, પેલી બાજુ છે મિત્રો. અને ઢોરણ જો સાર નાખી દીધી અત્યારમાં. અને મિત્રો જો ચીકુ જો કેટલા આવ્યા છે. જો શિયાળો ચીકુ આવી ગયા છે લોટ, કોઈ સીમા વગરના ચીકુ આવ્યા છે. જો નાના નાના નાના. જો મિત્રો, કલમી ચીકુડી છે. જો મિત્રો, ચારે કોઠે એવા આવ્યા છે, મોટું ઝાડ છે. જો મિત્રો, જો આમાં મિત્રો કાલે આપણે કટર મારી દીધું છે. જયંતિભાઈને આમાં ધાણા વાવવાના છે. અમારે ભાઈ આવ્યા હતા કનુભાઈ કટર મારવા માટે. જો મસ્ત માર્યું છે, એક નંબર. રજકા બાજરી હતી, આમ મિત્રો ચટણી થઈ ગઈ. જો કટરેથી મસ્ત ખેતર થઈ ગયું. જો અને જો અમારા મિત્રો બધા કોબીસ વેણી છે અત્યારમાં. અમારા ભરતભાઈનું છે, જો એમને પણ ચાલુ છે વેણવાનું. જો એ પણ વેણવા લાગી ગયા છે અત્યારમાં. ભૂપતભાઈને પેલી બાજુ છે, એ વેણી હરે છે. કોબીસ મિત્રો બહુ સરસ છે અમારે બધાને. જો મિત્રો, આ ભૂપતભાઈને વેણાય છે, આ શરણભાઈને વેણાય છે, પર અમારે વેણાય છે. બધું કોબીસ છે મિત્રો. જુઓ ચોમાસું એક નંબર. આ 3 વીઘા છે, એક નંબર. જુઓ મિત્રો, તો જે વેણે છે બધે ભાવ સારા છે મિત્રો. સારો મિત્રો, જય માતાજી. હેડો તારે.